ગુજરાત રાજ્યના પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં હવે દર શનિવારે બેગલેસ ડે જાહેર કરવામાં આવ્યો છે શિક્ષણ વિભાગના આ નિર્ણય મુજબ પાંચ જુલાઈથી આ યોજના અમલમાં મૂકવામાં આવશે જેમાં વિદ્યાર્થીઓને શનિવારે પાઠ્યપુસ્તકો અને બેગ લાવવાની જરૂર રહેશે નહીં આ દિવસે શાળાઓમાં સર્જનાત્મક પ્રવૃત્તિઓ જેમ કે રમતો સાંસ્કૃતિક કાર્યક્રમો અને કુશળતા વિકાસની પ્રવૃત્તિઓ પર ભાર મૂકવામાં આવશે ગુજરાત સરકારે એક નવી શૈક્ષણિક પહેલ હેઠળ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં નો સ્કૂલ બેગ ડે એટલે કે બેગ વિના શાળા દિવસનો અમલમાં મૂકવાનો એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો પાંચમી જુલાઈ બે હજાર પચીસથી દર શનિવારે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર શાળામાં હાજર રહેશે રાજ્યના શિક્ષણ વિભાગે આ અંગે તાત્કાલિક અમલ કરવા માટે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને માર્ગદર્શિકા પણ મોકલી છે શનિવારના દિવસે હવે શાળાઓમાં અલગથી રચનાત્મક અને શારીરિક વિકાસને ઉજાગર કરતી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે જેમાં ખાસ કરીને રમતગમત ચિત્રકલાનું પ્રદર્શન સંગીત તાલીમ યોગાભ્યાસ બાલસભા વાર્તા કહાણી વનસ્પતિ ઓળખાણ આધુનિક જીવન કૌશલ્ય સહિતની પ્રવૃત્તિઓનો પણ સમાવેશ થશે આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક દબાણને ઘટાડવાના અને તેમને એક આનંદાયક શાળા અનુભવ પૂરો પાડવાના છે રાજ્ય સરકારનો દાવો છે કે આવી અનોખે પહેલ બાળકોમાં સર્જનાત્મક અને આત્મવિશ્વાસ વધારશે સાથે સાથે શાળાને પ્રવૃત્તિઓમાં તેમની ભાગીદારી પણ વધારશે ગુજરાત સરકાર દ્વારા એક ખૂબ સુંદર મજાની બાબત ધ્યાનમાં આવી અને સરકારે બાળકો માટે એક આનંદાયી શનિવાર જોયફુલ સેટરડે એના માટેથી એક સુંદર મજાનો પત્ર કર્યો છે આ પત્ર જીસીઆરટી મારફતે થયો છે

વિદ્યાર્થીઓને બેગલેસ ડે તરીકે પ્રવૃત્તિઓ સારામાં સારું શિક્ષણ મેળવી શકે મુલાકાતો લેવડાવવાની છે ચિત્ર ચિત્રકામ સંગીત આવી સુંદર મજાની પ્રવૃત્તિઓ બાળકને કરાવી અને બાળકોનું માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની પ્રવૃત્તિઓ કરાવવા માટેની વાત કરવામાં આવી છે આ પત્ર

સરકારનું અને તે પ્રમાણેનો સરકારે પરિપત્ર કર્યો છે એ પરિપત્રને ધ્યાનમાં રાખી તમામ વાલીઓ પણ સહકાર આપો અને તમામ શાળાઓ પણ આ બાબતમાં સહકાર આપે કે વિદ્યાર્થીઓને બેગ લઈને મોકલવા નહીં શનિવારે કે વિદ્યાર્થીઓ જોઈફુલ રીતે શિક્ષણ મેળવી શકે આ ઉપરાંત વધારાનું બહારથી પણ શિક્ષણ મેળવી શકે સમાજમાંથી શિક્ષણ મેળવી શકે રોડ સેફ્ટીનું શિક્ષણ મેળવી શકે ચિત્રકામનું શિક્ષણ મેળવી શકે ગામની નજીકની બેંક છે પોસ્ટ ઓફિસ છે બધાની મુલાકાત મુલાકાત લઈ લઈ શકે શકે અને અને પોતે શિક્ષણ મેળવી આયોજન સરકારે કર્યું છે શિક્ષણની સીમાડાઓ દૂર કરી અને શિક્ષણ મેળવે તે માટેનો હેતુ સરકારનો છે અને આ હેતુ ખૂબ વિદ્યાર્થીઓ માટે અને બધા જ આપણા બધા જ માટે ખૂબ લાભદાયી રહેશે તેવી અભ્યસના છે